રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર શિક્ષણને સુધારવા માટે અનેક પ્રયાસો કરી રહી છે, પરંતુ ખાનગી શાળાઓની વધતી જતી મનમાનીના કારણે અનેક તકલીફો વેઠવાનો વારો વાલીઓને આવે છે. ત્યારે હવે શાળામાંથી અપાતી નોટબુક અને સ્ટેશનરીની સાથે પ્રાઇવેટ પબ્લિકેશનનું વેચાણ બંધ કરવા માટે સ્ટેશનરી એસોસિએશને લડત ચલાવી છે. નવસારીની તથા આસપાસની શાળાઓમાં સંચાલકો દ્વારા જ નોટબુક, સ્ટેશનરી અને પ્રાઇવેટ પબ્લિકેશનનું વેચાણ થતું હોય તેની સીધી અસર નોટબુક, પાઠ્યપુસ્તકો તથા સ્ટેશનરી વેચતા વેપારીઓ પર થતી હોય છે. ખાનગી શાળામાં અપાતા પાઠ્યપુસ્તકો અને સ્ટેશનરી મોંઘા ભાવે આપતા હોવાની ફરિયાદ ઉઠી હતી, જેના પગલે નવસારી સ્ટેશનરી એસોસિએશન દ્વારા મુખ્યમંત્રીને ઉદ્દેશીને કલેક્ટરને અને જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી આ તમામ વસ્તુઓ શાળાઓ દ્વારા ન વેચાય તેવી માંગ કરી છે. છેલ્લા 1.5 વર્ષથી નવસારી સ્ટેશનરી એસોસિએશન આ લડત ચલાવી રહ્યું છે, પરંતુ હજુ સુધી એ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
નવસારી સ્ટેશનરી એસોસિએશન દ્વારા આજરોજ શાળાઓમાં ગણવેશ પુસ્તકો બાબતે ખરીદવા બાબતે જે દબાણ કરવામાં આવે છે એ બાબતને લગતું આવેદનપત્ર આપવામાં આવેલ છે. શાળાઓ દ્વારા આ પ્રકારની જો વિદ્યાર્થીઓ પર દબાણ કરવામાં આવતું હશે તો ચકાસણી કરી નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે. પત્ર આપણે સરકારશ્રી દ્વારા જાહેર કરેલ છે કે કોઈ ચોક્કસ આ પ્રકારે ગણવેશ પુસ્તકો માટે કે સ્ટેશનરી માટે દબાણ કરી શકતા નથી અને નિયમ અનુસારની જે કંઈ કાર્યવાહી છે એ કરવામાં આવશે.